હરિઓમ હરિ. સર્વે સદગુરુના ચરણોમાં પ્રણામ. અહીંયા આપણે આજે સત્સંગની શરૂઆત કરીશું જીવન કલ્યાણ. તો જીવન કલ્યાણ માટે આપણા જીવનમાં ગમે તેવું દુઃખ ઉપર દુઃખ આવે તોય પણ મુખ હસતું રાખી દુઃખને સહન કરવું. દુઃખ એ જીવનમાં તમને સમજવાની પાઠશાળા છે. દુઃખ નહીં હોય તો તમને સંસાર શું છે એની ખબર નહીં પડે. એટલે સંસારમાં સુખ પછી દુઃખ છે, દુઃખ પછી સુખ છે. એટલે સુખમાં શકી ના જવું અને દુઃખમાં રડવું નહીં. દુઃખમાં હંમેશા હસતા હસતા આવેલા દુઃખને સ્વીકારી પરમાત્માનો આભાર માની સુખ ભોગવો વટો કરી લેવો. હસતા મને ભોગવટો કરો તોય ભલે અને કકડતા મને ભોગવટો કરો તોય ભલે, પણ દુઃખ ભોગવવું તો પડશે જ. તો પછી જે હરિની પ્રસાદી માની અને દુઃખને સ્વીકારી અને ક્ષમતા ધરી અને દુઃખને સહન કરી અને હસતા હસતા સુખ તમે સહન કરો ને, દુઃખ સહન કરો ને, તો સુખનું મિલન મળે છે. એટલે સુખના મિલન વિના તમે શાંતિ નહીં પામો. તો શાંતિ પામવા માટે સત્શાસ્ત્રનું વાંચન રાખવાનું, સાધુ સંતનો સંગ રાખવાનો અને સમય મળે તો નામ સ્મરણ માટે અમુક સમય કાઢવાનો. એટલે તમારો દુઃખ આપોઆપ દૂર થશે, તમારા બુદ્ધિનો બગાડ દૂર થશે, મનની અશાંતિ દૂર થશે. એટલે સમય કાઢી અને શાસ્ત્ર વાંચન, નામ સ્મરણ એવું થોડુંક જીવનમાં કરશો ને એટલે આપોઆપ તમારા દોષના દોષ નિવારણ થશે. એટલે બીજાને કોઈ દોષ આપવાનો નહીં, આપણે આપણું ચારિત્ર ઘડ આપણે જાતે જ કરવાનું છે. એટલે વાણી વિવેક મધુર રાખવાની, વાણીમાં વિનય અને મધુર વાણી બોલવાની. અને જીવનમાં તમે મધુર વાણી બોલો ને એટલે સામેલાને શ્રદ્ધા થાય. એટલે શ્રદ્ધાની શરૂઆત એટલે તમારી મીઠી વાણી, સત્ય વાણી, આ શ્રદ્ધાની શરૂઆત થાય. એટલે શ્રદ્ધાની શરૂઆત થાય એટલે આપોઆપ એ જીવ શરણાગત થાય. શરણાગત થાય એટલે એ તમારે આધીન થાય, અને આધીન થાય એટલે એને સમર્પણ ભાવ થાય કે આની સેવા કરું કે આને મદદ કરું. એટલે તમારા દુઃખમાં ઓછું થાય અને દુઃખમાં ભાગીદાર થાય. એટલે હંમેશા હરિની સંપૂર્ણ શરણાગતિ, આશ્રય વિના દુઃખ કપાતું નથી. એટલે તમારા જીવનમાં દુઃખ આવ્યું હોય તો ભક્તિ ઉપાસના કરતું રહેવાનું. કોઈને આપણું પોતાનું દુઃખ હોય ને ત્યાં ત્યાં ગાવું નહીં.
જે સાંભળે ને એ તમને એમ લાગે, પણ એ તમારા અવગુણ જોઈ તમારો દોષ જાણી જશે અને તમને તમને પણ હેરાન કરશે. એટલે આપણું દુઃખ આપણે સહન કરવાનું, જ્યાં ત્યાં કહેવાનું નહીં. કોઈ પણ પરિવારનું હોય, કુટુંબનું હોય, ગમે તેવું. માટે જેટલા તમે અનુરાગથી વિતરાગ થઈશો એટલા તમે સુખને પામશો. અને જેટલા તમે તમારું આંખો પવિત્ર, તમારું સુવાનું પવિત્ર, તમારું ખાવાનું પવિત્ર, તમારું પીવાનું પવિત્ર, એટલું તમે મનથી પ્રયાગરાજ જશો. પ્રયાગરાજ એટલે રાજાનો રાજા, તીર્થરાજ, એ આપણા હૃદયમાં બેઠેલો છે. એટલે એના પામવા માટે ત્રિવેણી સંગ, ગંગા, યમુના અને સરસ્વતી. એટલે આપણે ત્રિવેણી સંગ, ભક્તિ, જ્ઞાન અને સત્સંગ, આ દ્વારા ત્રિસંગમ દ્વારા પરમાત્માને પામવા માટે પ્રયત્ન કરવાના છે. અને આ સંગમમાં મનને સ્નાન કરાવવાનું, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ. આથી એ જે મન છે ને એ ત્રિવેણી સંગમમાં સ્નાન કરશે ને એટલે આપોઆપ તમને સુખ, શાંતિ, સંતોષ, હરિ આનંદ મળશે. એટલે સત્સંગ જીવનમાં કરવો અને કોઈના દોષ જોવાની એવું જીવનમાં તમારે રાખવાનું. અને કોઈ દી માનની અપેક્ષા નહીં રાખવાની. બધા મને માન આપે, બધા મને વંદન કરે, બધા મને સાંભળે, એવી અપેક્ષા જ નહીં રાખવાની. આપણે આપણો આનંદ, આપણે આપણા નિજ આનંદમાં રહેવાનું. જેવો હોય, કોઈ સાંભળે ના સાંભળે, આપણે આપણો સમય ભક્તિમાં કાઢવાનો. મનુષ્ય જન્મ ફરી ફરી મળતો નથી. એટલે જે થાય સમજ પ્રમાણે, શક્તિ તમારા જ્ઞાન પ્રમાણે તમારે ભક્તિ ભજન કરવાનું.